આજે બપોરે એક મેં ફોટો મૂક્યો મિત્રો, કૈલાસપતિ વૃક્ષનો. સરસ મજાના ફૂલો છે એની અંદર અને સાથે સાથે શ્રીફળ જેવા મોટા મોટા ફળ હોય એવું લાગતું હતું. આ કૈલાસપતિ વૃક્ષ છે ને, એના ઔષધકીય ગુણધર્મો તો ઘણા છે, બ્લડ પ્રેશરમાં અને ગાંઠ માટે એને બધામાં ચાલે છે, પણ એટલો આપણે ઉપયોગ નથી કરતો. પરંતુ આ કૈલાસપતિ વૃક્ષોની સૌથી અગત્યતા છે એ હું તમને જણાવવા માંગુ છું. કોઈ પણ વૃક્ષની અંદર પાનખર આવે ને તો વર્ષમાં એક વખત જ આવતી, પરંતુ આ કૈલાસપતિ વૃક્ષની અંદર જ્યારે આજુબાજુમાં પ્રદૂષણ વધી જાય એટલે ઓટોમેટિક પોતાના પાન ખેરવી નાખે છે. એટલે આ એની વિશેષતા છે કે તમારા શહેરોમાં જો આ વૃક્ષ વાવ્યું હોય અને પ્રદૂષણ વધી ગયું હોય તો એ પોતાના પાન ખેરવી નાખશે. સુરતમાં સિદ્ધકુટીર મંદિરમાં આ વૃક્ષ છે અને બીજું કર્મનાથ મહાદેવનું મંદિર જે વરાછા રોડ ઉપર છે ત્યાંથી કૈલાસપતિ વૃક્ષના રોપાઓ લોકોને આપવામાં આવે છે. કોઈક સંસ્થા છે, કોઈક મિત્રો છે, એ શુભ કાર્ય કરી રહ્યા છે. તો જો તમારે આ કૈલાસપતિ વૃક્ષ તમારા આંગણામાં વાવવું હોય તો ચોક્કસપણે ત્યાંથી તમે રોપો લઈ શકો છો. આ વૃક્ષની અંદર જે ફળ આવે છે એમાં શિવલિંગ જેવો અંદરનો વચ્ચેનો એક ભાગ આવે છે અને ઉપર જેને કહેવાય આ રીતના શેષનાગ ઉપર આ રીતના બેઠા હોય એ રીતના ઝીણી ઝીણી પાંદડીઓ આવે છે. બહુ સરસ મજાનો એની સુગંધ ખૂબ સરસ આવે છે. એટલે આ વૃક્ષ તમે ઘરે વાવશો, ચોક્કસપણે વાવશો, પરંતુ જો પ્રદૂષણ થયું છે તો એના પાનખર ઋતુ પહેલાં આવી જશે.